જૂનાગઢ શહેર અને જિલ્લામાં આગામી સમયમાં યોજાનાર શિવરાત્રી મેળાને અનુલક્ષીને વાહન ચેકિંગ, હોટલ, ઢાબા, ધાર્મિક સ્થળો જેવી જગ્યાએ સઘન ચેકિંગ કરી ડ્રાઈવ દરમિયાન પર ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર, સીસીટીવી ન લગાડનાર, હોટેલ, ઢાબા તથા મોબાઈલ, લેપટોપની દુકાને રજિસ્ટર ન નિભાવનાર મળી એકસો ચોવીસ ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી, જેમાં તથા પંચાણું જેટલા મંદિરની સુરક્ષા અંગે ખાતરી કરવામાં આવી. આગામી સમયમાં જિલ્લામાં શિવરાત્રિના મેળાનું આયોજન થનાર હોય, જેમાં દેશ વિદેશથી લાખોની સંખ્યામાં લોકો આવતા હોય. આ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તથા સામાજિક તત્વો, અસામાજિક તત્વો દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સારું અને સદરહુ તહેવાર શાંતિમય વાતાવરણમાં પાર પડે તે માટે નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ ઝાંઝરિયા સાહેબની સૂચના અન્વયે પોલીસ અધિક્ષક શ્રી હર્ષદ મહેતા સાહેબના માર્ગદર્શનમાં જૂનાગઢ જિલ્લાના દરેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં સઘન વાહન ચેકિંગ તથા હોટેલ, ઢાબા અને ધાર્મિક સ્થળો જેવા સ્થળે તારીખ સત્યાવીસ બે બે હજાર ત્રેવીસથી સાતથી નવ સુધી ચેકિંગ કરવામાં આવ્યું હતું. જૂનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક તરીકેનો ચાર્જ સંભાળ્યાના થોડા જ સમયમાં જૂનાગઢ શહેર તથા તાલુકા વિસ્તારમાં ગુનાખોરી તથા અસામાજિક પ્રવૃત્તિ કરનાર ઇસમો વિરુદ્ધ કડકાઈ અને મક્કમતાથી કાર્યવાહી કરનાર પોલીસ અધિક્ષક શ્રી હર્ષદ મહેતા સાહેબનાઓ દ્વારા જૂનાગઢ જિલ્લામાં મેળા તથા તહેવારોની ઉજવણી શાંતિપૂર્ણ રીતે થાય તે માટે અગમચેતીના પગલા સ્વરૂપે આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ. મેળાની ઉજવણી શાંતિપૂર્ણ રીતે થઈ શકે તે સારું માટે જિલ્લા પોલીસ દ્વારા સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. તેમ છતાં ત્રાસવાદી, અસામાજિક તત્વો જિલ્લાના વિસ્તારોમાં આવેલ ગેસ્ટ હાઉસ, ઢાબા, આશ્રમો, મંદિરો, મસ્જિદો, અતિથિગૃહ, વિશ્રામગૃહ, સમાજની વાડીઓ, લોજ, બોર્ડિંગ, ધર્મશાળા, મુસાફરખાના, યાત્રાળુ માટે રહેવાની સુવિધા ધરાવતા યાત્રાળુ નિવાસો, ફાર્મ હાઉસ તથા રિસોર્ટમાં ગુપ્ત આશરો મેળવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ હાથ ન ધરે તે આશયથી આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવે, જેમાં પોલીસ અધિકારી કર્મચારીઓની ટીમો બનાવી હોટલ, ઢાબા ચેકિંગ તથા મંદિર સુરક્ષા અંગે જેવી વિવિધ કામગીરી કરવામાં આવેલ.
આગામી પાંચ તારીખથી આઠ તારીખ સુધીમાં ભવનાથ ખાતે શિવરાત્રિના મેળામાં ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ભાવિકો આવી રહ્યા હોય એવા સંજોગોમાં પોલીસ દ્વારા હાલમાં ભવનાથમાં મેળામાં જે લોકો આવે છે એમને ઓછામાં ઓછી અડચણ પડે, એમની સુરક્ષા માટે સમગ્ર જૂનાગઢ શહેર અને જિલ્લામાં હોટલ ધાબા ચેકિંગનું હાલ ચાલી રહ્યું છે. જે ધાર્મિક સ્થળો છે એનું પણ બીડીડીએસ દ્વારા એનું ચેકિંગ હાલ ચાલી રહ્યું છે. સાથે સાથે આગામી સમયમાં રિક્ષાઓ અને જે વાહનોની અહીંયા અવર જવર થવાની છે તો એમને પણ એવા કોઈ ઇસમો છે અહીંયા ન આવે એના માટે વાહન ચેકિંગ પણ ચાલી રહ્યું છે, જેમાં ખાસ કરીને નંબર પ્લેટ વગરના રિક્ષા અને અન્ય વાહનો, કાળા કાચવાળા વાહનો, આવા વાહનો વિરુદ્ધ પોલીસ છે એ કાર્યવાહી કરી રહી છે. કોઈપણ શંકાસ્પદ વ્યક્તિઓ અથવા જે કંઈ હરકતો છે એના ઉપર છે એ પોલીસ વોચ રાખી રહી છે. તો આગામી આ જે શિવરાત્રિનો મેળો છે એમાં લોકો શાંતિમય રીતે, સલામતીપૂર્વક અને ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે આ મેળામાં ભાગીદારી કરી શકે એ માટે અલગ અલગ જગ્યાએથી જ્યાં જ્યાં ટ્રાફિકના ડાયવર્ઝન કરવાનો છે એમની જગ્યાઓ અને જે જે પાર્કિંગની જગ્યાઓ છે એનું એનું પણ અવલોકન કરવામાં આવી રહ્યું છે અને એના સાઇનેજીસ જે બોર્ડ છે એ અલગ અલગ રસ્તામાં ક્યાં ક્યાં કેવી રીતે લગાડી શકાય, પોલીસની રાવટીઓ કેવી રીતે ક્યાં સારી રીતે કે જેમાં લોકો સરળતાથી પોલીસનો સંપર્ક કરી શકે, પોલીસની હાજરી પણ દેખાય, આ પ્રકારની વ્યવસ્થા થાય એ માટેની આજે આ ફૂટ પેટ્રોલિંગ અને એમના દ્વારા અલગ અલગ વિસ્તારોમાં હાલ ભવનાથ વિસ્તારમાં આ આયોજન કરવામાં આવેલું છે.
Bureau report, Satyanirbhay News Channel.